બ્રેકિંગ ન્યૂઝ, યાત્રાધામ બેટ દ્વારકામાં વીજ પુરવઠો ખોરવાયો. દરિયામાં મરીન કેબલમાં ફોલ્ટ થતા વીજ પાવર કટ થતા પ્રવાસીઓ અને સ્થાનિકો ત્રાહિમામ. 24 કલાકથી પણ વધુ અંધારપટ રહેવાની ભીતિ જણાતા સ્થાનિકોમાં પરેશાની. વર્ષમાં આ પ્રકારના બનાવો 7થી 8 વખત થતા કેબલ તૂટવાના આ બનાવોથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ બેટ દ્વારકામાં વીજ પુરવઠો ખોરવાયો છે ને આ વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિકો તથા યાત્રાધામ બેટ દ્વારકા આવતા પ્રવાસીઓમાં ત્રાહિમામ થતા હોવાનું જણાઈ રહ્યું છે. દરિયામાં મરીન કેબલમાં ફોલ્ટ થતા આ વીજ પાવર કટ થયો હોવાનું જાણવા મળેલું છે અને આ 24 કલાકથી પણ વધુ અંધારપટ રહેવાની ભીતિ જણાતા સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક પરેશાની દેખાઈ રહી છે. તો વળી વર્ષમાં 7થી 8 વખત કેબલ તૂટવાના બનાવોથી લોકોને હાલાકી ભોગવવી પડતી હોવાનું પણ જાણવા મળેલું છે.
જય દ્વારકાધીશ. હું બેટ દ્વારકા પંડા સભાના પ્રમુખ. હાલમાં બેટ દ્વારકાની અંદરના ભાગમાં લાઇટની જે કંઈ પરિસ્થિતિ છે એ અત્યંત ગંભીર છે. બેટ દ્વારકા એક ભગવાનનું ઘર છે, જ્યાં 10,000ની વસ્તી ધરાવતું આ ગામ છે, આ ટાપુ છે. તો કાલ રાતની 4 વાગ્યાની લાઇટ બંધ છે. આવી રીતે અવારનવાર ફોલ્ટ થઈ જ રાખે છે. કોઈ પણ જગ્યાએ ક્યાંય અધિકારીને વાત કરી તો ભાઈ, દરિયાની અંદરના ફોલ્ટ છે. તો દરિયાની અંદરના ભાગમાં જે કંઈ કેબલ, જે કંઈ પણ વાયરો છે, એમાં બે ત્રણ વાયરો બધા ખરાબ થઈ જાય છે. તો દરિયાની અંદરના ભાગની અંદરના ભાગમાં વારે ઘણીએ ફોલ્ટ થાય છે. આ બેટ એ ભગવાનનું ઘર છે. હાલમાં ભગવાનના ઘરની અંદરના ભાગમાં વારંવાર અંધારા થઈ રાખે છે. બેટ દ્વારકાની અંદરના ભાગમાં હજારો યાત્રિકો દર્શનાર્થે આવતા હોય તો આ આપણા ભારતની અંદરના ભાગમાં જે ભગવાનનું ઘર આવેલું છે, જેની ખોટી છાપ ઊભી થાય છે. જે સરકાર છે, કોઈ પણ સરકાર છે ને એટલી વિનંતી છે કે આપ જેટલું વોટમાં ધ્યાન દો છો, જેટલું વોટિંગની અંદરમાં ધ્યાન દો છો, એવી રીતે દરેક સરકારો આ જે બેટ દ્વારકાની અંદરના ભાગમાં રહેલા માનવ ઉપર ધ્યાન દે. તો આ લાઇટ બાબતની અંદરના ભાગમાં અમારી એવી માંગણી છે કે જેમ બને એમ જલ્દી સરકાર ધ્યાન રાખી અને આનો કાયમ માટે સોલ્યુશન થાય અને કાયમ માટે બેટની અંદરના ભાગમાં લાઇટ રહે.